મકરપુરા પોલીસ સ્ટેશન બન્યું આરોપીઓનું વીઆઈપી ગેસ્ટ હાઉસ. સૂત્રોના જણાવ્યા અનુસાર પકડાયેલા ચાર ઈસમો એટલે માલધારી સમાજના આ ગુનાહિત કૃત્ય કરનાર અને જીવલેણ હુમલો કરી મારામારી કરેલ અને વિસ્તારની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો અને તેવી અફવા ઉડેલ કે મકરપુરા વિસ્તારમાં પથ્થરમારો થયો છે, હિન્દુ મુસ્લિમ વચ્ચે ઝઘડા થયા છે. જે વિડીયોની પુષ્ટિ કરતા મકરપુરા પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરતા જાણવા મળેલ કે ભરવાડો દ્વારા એક નિર્દોષ વ્યક્તિ પર જીવલેણ હુમલો કરી તેને લાકડીઓ વડે માર મારી ઈજા પહોંચાડવામાં આવી હતી. ત્યારબાદ ઈજાગ્રસ્ત સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખાતે ગયા હતા અને મકરપુરા પોલીસ સ્ટેશન દ્વારા આ ચાર ઈસમોની ધરપકડ કરવામાં આવી હતી. પરંતુ વિચારવા જેવી બાબત એ છે કે ઉચ્ચ અધિકારીઓની વાહ વાહ મેળવવા ધરપકડ તો કરવામાં આવી, કાન પકડાવી પ્રેસ not પણ બનાવવામાં આવી, સાથે એ પછી વહીવટદાર માલધારી સમાજનો હોવાથી આરોપીઓને લોકઅપમાં મૂકવાના બદલે રાત્રિના સમયે પકડાયેલ બે આરોપીઓને વીઆઈપી સુવિધા આપવામાં આવી, જેથી શાંતિથી ઊંઘી શકે. જ્યારે કોઈ પીધેલાના કાં તો સાધારણ પ્રકારના ગુનામાં પકડીને લાવતા હોય તો પોલીસ તેને 24 કલાક માટે લોકઅપમાં મૂકે છે, પરંતુ અહીં વિરુદ્ધ દિશામાં જ પોલીસની કામગીરી જોવા મળી. મકરપુરા પોલીસ સ્ટેશનના વહીવટદાર માલધારી સમાજના હોવાને લીધે ક્યાંક ને ક્યાંક સૂત્રોના જણાવવા પ્રમાણે વાતો થઈ રહી છે કે માલધારી સમાજના વ્યક્તિઓને વીઆઈપી સુવિધા આપવી જરૂરી છે, કારણ કે તેમના સમાજનો વ્યક્તિ ત્યાં આગળ ફરજ બજાવી રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે આ ઉચ્ચ અધિકારીઓ અને મકરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ આ બાબતે જાણે છે કે અંજાન છે. હાલ જે સમાચાર વિડીયો ચાલી રહ્યો છે તે મકરપુરા પોલીસ સ્ટેશનનો જ વિડીયો છે, જેમાં આ માલધારી સમાજના બે ઈસમો જાણે કોઈ વીઆઈપી હોટલમાં ઊંઘતા હોય, ફાઇવ સ્ટાર હોટલમાં ઊંઘતા હોય તે રીતે ગુનો કર્યા બાદ પણ શાંતિથી નિંદ્રામાં છે. તેમની પાસે બીડી અને લાઇટર પણ જોવા મળ્યું છે. બીજા દિવસે ઉપર ડી સ્ટાફની રૂમમાં બીડી પીતા પણ જોવા મળ્યા, કારણ પોલીસ તેને સાચવી રહી છે, તેમને કોઈ બીક રહી નથી. મકરપુરા વિસ્તારમાં એક જ મહિનામાં અઢળક ગુનાઓ દાખલ થયા છે, તેનું કારણ ક્યાંક ને ક્યાંક પોલીસની ગુંડા તત્વો સાથે, અસામાજિક તત્વો સાથે, બુટલેગરો સાથેની સાંઠગાંઠ જોવા મળી રહી છે.